નમસ્કાર. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરત વતી આપનું હાર્દિક અભિવાદન છે મિત્રો. જ્યોતિ કળશ શ્રાવ્ય સાપ્તાહિકમાં યાને કે દરરોજ એક સરસ મજાની વાર્તા સાંભળો પણ અને વાંચો પણ. અને આ શ્રેણીમાં 48મી વાર્તા છે જુગલબંદી, જેના લેખિકા છે બકુલાબેન ઘાસવાલા. આપ વલસાડથી છો. જ્યોતિ કળશ વાર્તા ઈ માસિકમાં જાન્યુઆરી 2022ના અંકમાં પ્રસિદ્ધ થઈ હતી આ વાર્તા જુગલબંદી. એવા દંપતીની વાત જે સાથે રહેવા જ જાણે સર્જાયું નહોતું. અંતે તેઓ જુદા થઈને જ જંપ્યા. આ એવો બાપ હતો જે વાલા દીકરાને સામે ચાલીને પોતાની માતાને સોંપી દીધો, અને એ દીકરો જે તેને વર્ષો બાદ અનોખી રીતે મળી ગયો. આ છે એક રોચક સામાજિક દાસ્તાન જુગલબંદી. લેખિકા બકુલાબેન ઘાસવાલા, વલસાડ. એણે ક્યારેય વિચાર્યું ન હતું કે અનુજ સાવ અચાનક આ રીતે મળી જશે. એકવાર છૂટા પડ્યા પછી પોતે આશા છોડી જ દીધી હતી કે ક્યારેક એને જોવા પણ પામશે કે કેમ. છૂટા પડવાની વેળાએ સંજોગો પણ એવા હતા કે પોતે બંધન મુક્ત થતો હતો ત્યારે જીત કરવાનું પાલવે એમ નહોતું. વળી અનુજા કોઈ પણ સંજોગોમાં એને દીકરાની કસ્ટડી આપે એમ ન હતી. કોર્ટમાં કહી શકાતું હતું કે પોતે દર અઠવાડિયે શનિ રવિ કે રજામાં અનુજને મળી શકે એવી મંજૂરી જજ સાહેબ આપે, પરંતુ અનુજાનો સ્વભાવ જોતા કેવી મુશ્કેલીનો સામનો કરવો પડશે તેની કલ્પના એ કરી શકતો હતો, અને એટલે એણે કોઈ માંગણી કરેલી નહીં. એને બરાબર યાદ છે કે જે દિવસે અનુજા અને અનુજથી છૂટો પડીને ગામ પાછો ફરેલો ત્યારે અનુજાએ કેવો તાઇફો ઊભો કર્યો હતો. પણ આમ પણ અનુજાનું વર્તન અકલ્પનીય જ રહેતું. મૂળભૂત રીતે એનો સ્વભાવ જ ડોમિનેટિંગ અને કોન્ટ્રોલ ફ્રીક. એ કહે તેમ જ થવું જોઈએ. અડફટે ન ચડાય તો જ સારું. અવાજ તોરીલો, મિજાજ સાતમા આસમાને રહે, કામ પરથી ઘરે પાછા ફરવાનું મન ન થાય એવો હંમેશનો માહોલ. પ્રથમ વખતની મુલાકાતમાં તો જરા પણ અણસાર આવ્યો નહોતો કે અનુજાનો સ્વભાવ આવો હશે. ક્યારેક એને થતું કે અનુજાએ એની સાથે લગ્ન જ શું કામ કરેલા? શું એને જીવનસાથી તરીકે પોતે પસંદ જ ન હતો? પોતાની નરમાશને કારણે ઘરને એ રણાંગણ બનવા દેવો ન હતો. પણ ક્યારેક દલીલબાજી થઈ જતી અને પછી અનુજાનું અસલી રૂપ પ્રગટ થવા માંડતું. હાથમાંથી વસ્તુનો ઘા કરે અને એ વસ્તુ પોતે ઝીલી લેતો અને પછી ચૂપચાપ ઘરની બહાર નીકળી જતો. તે સમયે એનો સહારો એટલે એનો હાર્મોનિકા.
ઘરની બાજુના બાગમાં બોરસલ્લીનું વૃક્ષ એનું પ્રિય મિત્ર. ત્યાં મૂકેલા બાકડા પર એ બેસી રહેતો અને હાર્મોનિકાની ધૂનમાં ખોવાઈ જતો. ઉદ્વેગથી ગ્રસ્ત મન શાંત પડે પછી ઘર તરફ પાછો ફરતો. ક્યારેક પાછો ફરે ત્યારે ઘરનું વાતાવરણ બદલાઈ પણ ગયું હોય. ઘરમાં પ્રવેશતા અણસાર પણ ન આવે કે 2 કલાક કે 2 કલાક પહેલા અનુજાનો પારો કેટલો ગરમ હતો. એ મિજાજ પલટામાં એને ઘરમાં પ્રેમના અમી છાંટણા સાથે સમયસર મનપસંદ અને સ્વાદિષ્ટ ખાવાનું પણ મળતું. એટલો સમય કોઈ કલ્પના પણ ન કરી શકે કે અનુજા ફક્ત ગરમ મગજની જ નથી, પરંતુ આટલી રુજુ અને સંવેદનશીલ પણ છે. જ્યારે એવા ખુશ મિજાજમાં એ રહેતી ત્યારે અનુજા સાથેનો સમય શ્રેષ્ઠ બની રહેતો અને એવા જ શ્રેષ્ઠ સમયમાં અનુજનું આગમન થઈ ચૂક્યું હતું. પરંતુ અનુજના જન્મ પછી અનુજાના સ્વભાવમાં બદલાવ આવવા લાગ્યો. અનુજા અનુજની બાબતમાં એટલી પઝેસિવ થવા લાગી હતી કે પોતાનો પિતા તરીકેનો અનુજને લાડ પ્યાર કરવાનો એનો નાનકડો પ્રયાસ પણ એ સાંખી શકતી ન હતી. તો અન્ય સગા સંબંધીઓને તો એ ધાર પર જ લેતી નહોતી. આ કારણે ધીમે ધીમે એવી પરિસ્થિતિ ઊભી થઈ કે એમના ઘરે સગાવાલા કે મિત્રોની અવરજવર ઓછી થવા લાગી. પોતે પણ એની સાથે રહીને અંતર્મુખી બની જ ગયો હતો. સમયાંતરે એને એવું થવા લાગ્યું કે અનુજને કોઈ તબીબી સારવારની જરૂર છે. એના પિયર તરફથી એવી કોઈ આશા ન હતી, પણ તેઓ તો એની મેડિકલ હિસ્ટ્રી આપે એવું શક્ય જ નહોતું. અગાઉ પણ એણે અનુજાની સારવાર તો કરાવી હતી, પરંતુ જ્યારે અનુજાને એ સંભાળી શકતો હતો અને કોઈ રસ્તો જડતો ન હતો, તો છેવટે એક સાયકિયાટ્રિસ્ટ ફ્રેન્ડની સારવારને કારણે એને સમજાયું કે અનુજા તો પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયાનો શિકાર છે. પછી તો નક્કી જ હતું કે પરિસ્થિતિ સ્વીકારીને અનુજાને સંભાળવી અને અનુજને મોટો કરવો. સાથે કમાણીની અનિવાર્યતા તો હતી જ. એણે ઘરમાં સહાયકો રાખવા જ હતા, પણ તેને કારણે એ પોતાની હાલક ડોલક નૈયાને સમતોલ રાખવાનો પ્રયત્ન કરતો અને તેની મહેનત કરતો. ક્યારેક એની મહેનત રંગ લાવતી અને ક્યારેક એ રંગ ફિક્કો પડી જતો. દવાઓની અસરમાં એમાંથી ફરક દેખાતો, પરંતુ જીવનસાથી તરીકે અનુજા એને સ્વીકારી જ ન શકતી. એનો આક્રોશ ક્યારે ઠલવાઈ જશે તેનો કોઈ ભરોસો નહીં. અને આવી સ્થિતિમાં જ્યારે એ વાયલન્ટ થઈ જતી ત્યારે એનો પહેલો ભોગ પોતે બનતો. એક દિવસ હદ થઈ ગઈ. અનુજા પર ગુસ્સો હાવી થઈ ગયો હતો અને એ જ મિજાજમાં એણે એના પર ચપ્પુથી ઘા કર્યો હતો. તે સમયે 10-12 વર્ષના અનુજે કહ્યું, પાપા, તમે ડૉક્ટર કાકા પાસે જાઓ અને આજે ઘરે આવતા જ નહીં, દાદા દાદી પાસે ચાલ્યા જજો.
આમ અનુજા મિજાજ ગુમાવે ત્યારે ઘરમાંથી ચાલી જવાનો સિલસિલો શરૂ થયો. સમજણો થતો અનુજ કહેતો થયો કે પપ્પા મમ્મીને તમારા ઉપર બહુ જ ગુસ્સો આવે છે, તો તમે એનાથી અલગ રહો, એમાં જ તમારું ભલું છે. વસમી વાસ્તવિકતા સ્વીકાર્યા વગર છૂટકો જ નહોતો. એને થતું હતું કે પોતાની નિસ્બત સંબંધ સાચવવાની પ્રતિબદ્ધતા, આ દરરોજની મથામણનો આવો અંત. એનો સાયકેટ્રિસ્ટ મિત્ર પણ કહેતો કે અનુજાને સંભાળવાની તારે ગમે તેટલી તૈયારી હોય તો પણ હવે એ કામ લાગે એમ નથી. છેવટે બંને અલગ થઈ જાય તેવો કઠિન નિર્ણય લેવાની કપરી ઘડી આવી જ ગઈ. અનુજાએ જ એનાથી છૂટા પડવું હતું. એ કોઈ પણ સંજોગોમાં અનુજ પર અન્ય કોઈનો પ્રેમ કે સંબંધનો અધિકાર કે પ્રભાવ સહન જ કરી શકતી નહોતી. એને લાગતું કે અનુજ એના કરતાં પણ વધારે અનુજાને સમજી શકતો હતો અને એટલે જ કોર્ટમાં જ એણે કહ્યું હતું કે એ મા સાથે રહેશે અને એક જ દિવસે પોતાની માની લીધેલી જીતથી ઉન્માદગ્રસ્ત અનુજા એને ઘરની બહાર કાઢીને જ જંપી. અનુજાને ભરોસે અનુજને મૂકીને હંમેશને માટે દૂર રહેવાનો નિર્ણય એના માટે દુષ્કર તો હતો જ, પરંતુ એની પાસે બીજો કોઈ રસ્તો પણ બચ્યો ન હતો. અનુજાની અસલામતીની ભાવના એટલી તીવ્ર હતી કે એ અનુજને લઈને શહેર છોડીને ચાલી ગઈ. એણે પણ એ શહેર છોડી દીધું અને ધંધો ધાપો આટોપીને વતનમાં આવીને રહ્યો. ફરીથી કામે લાગ્યો અને કામમાં જ ગળાડૂબ રહ્યો. એને સાથ આપ્યો એની હાર્મોનિકાએ. એની અનેક ઉદાસ સાંજ હાર્મોનિકાને કારણે હરીભરી થઈ જતી. એને હાર્મોનિકા પ્રેમી મિત્રોનું એક જૂથ પણ મળી ગયું. એ પોતાના કામકાજના ઝમેલાની વચ્ચે પણ હાર્મોનિકાની કોન્સર્ટમાં જતો અને હવે તો એનું નામ પણ જાણીતું થઈ ગયું હતું. લોકો એના જૂથને આમંત્રણ આપતા ત્યારે એ હાજર રહે એવો ખાસ આગ્રહ રાખતા. આમ એને જિંદગી જીવવા જેવી લાગવા માંડી. એક કન્સર્ટમાં પ્રૌઢ અને યુવાન આર્ટિસ્ટની જુગલબંધીની ચેલેન્જ હતી અને એનો ભેટો એવા એક આર્ટિસ્ટની સાથે થયો કે જે બંને ભેગા મળીને બરાબરીનો માહોલ ખડો કરી દીધો. પ્રથમ સ્થાને આવેલી જોડીમાં જ્યારે અનુજનું નામ ખુલ્યું ત્યારે બધાને ખબર પડી કે અહીં તો પિતા પુત્રની જ જુગલબંધી હતી. એણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે પોતે સાવ અચાનક રીતે એનો દીકરો આ રીતે એને મળી જશે, જેણે હાર્મોનિકા થકી પિતાની યાદ પોતાના જીવનમાં અકબંધ રાખી હતી. જુગલબંધી. બકુલાબેન ઘાસવાળાની આ સરસ મજાની કૃતિ. આપ વલસાડના અને અત્યંત જાણીતા તથા પીઢ લેખિકા છો. જ્યોતિકળશ વાર્તા એ માસિકમાં જાન્યુઆરી 2022માં પ્રસિદ્ધ થઈ હતી આ વાર્તા. અહીં એની પ્રસ્તુતિ કરી આપના મિત્ર Naresh Kapadia એ. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરતનું નજરાણું જ્યોતિ કળશ શ્રાવ્ય યાને વાર્તા માત્ર વાંચો જ નહીં, સાંભળો પણ.